આમ આદમી પાર્ટી લોકસભાની ચૂંટણી લડવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભરૂચ લોકસભા સીટ માટે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું નામ જાહેર કરી દીધું છે અને ચૈતર વસાવાએ ભરૂચ લોકસભામાં પૂરજોશમાં ચૂંટણી પ્રચારમાં તેઓ લાગી ચૂક્યા છે. 22મી ફેબ્રુઆરીથી ચૈતર વસાવા ભરૂચ લોકસભામાં જન સ્વાભિમાન યાત્રા શરૂ કરશે. આ યાત્રા ઝઘડિયા વિધાનસભામાં ફરશે અને હનુમાન મંદિરથી સવારે 9 વાગે શરૂ થશે અને આવનારા 21 દિવસ સુધી ભરૂચ લોકસભાના તમામ વિધાનસભા બેઠકો ઉપર આ યાત્રા ફરશે અને મહત્વનું છે, મતદારોને પણ મનાવવાનો પ્રયત્ન આમાં કરવામાં આવશે. સાતે વિધાનસભાનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા આ આમ આદમી પાર્ટીનો સૌથી મોટો માસ્ટર પ્લાન અત્યારે કહી શકીએ આપણે, કારણ કે ભરૂચ લોકસભા બેઠક અત્યારે ટોક ઓફ the town છે અને એવામાં ચૈતર વસાવા હવે ખુદ મેદાનમાં આવી ગયા છે જનતાને મનાવવા માટે. પવનની દિશા કઈ બાજુ છે અત્યારે આપણે સૌ કોઈ જાણીએ છીએ, કારણ કે જે હિસાબથી નેતાઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે ખાસ ભરૂચ લોકસભા જીતવા માટે, એવામાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે અહીં કાંટાની ટક્કર છે અને એવામાં આ યાત્રા ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે, કારણ કે આ 21 દિવસ સુધી સતત ચૈતર વસાવા જનસંપર્ક કરશે. જનસંપર્ક અભિયાન દ્વારા તેઓ જનતાને મનાવવાનો પ્રયત્ન કરશે, આ સાથે જ તેમની સમસ્યાને વાચા આપવાનો પણ પ્રયત્ન કરશે અને એવામાં લોકસભાની ચૂંટણીનો માહોલ અત્યારથી જામી ચૂક્યો છે. કાંટાની ટક્કર અહીં તમામ નેતાઓ વચ્ચે જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા છે એ પણ સામે છે. તેમને પણ કહી દીધું છે કે જો પાર્ટી હાઈકમાન્ડ ઈચ્છશે તો પછી મને ટિકિટ આપશે તો હું સંપૂર્ણ રીતે મારી જવાબદારી અહીં નિભાવીશ. અને આ સાથે જ મહત્વનું નિવેદન એમને આજે સવારે જ આપ્યું હતું ચૈતર વસાવાને લઈને કે એ તો નવો નિશાળીયો છે. એટલે આપ સમજી શકો છો કે વાણી વિલાસની પણ શરૂઆત ભરૂચ લોકસભા બેઠક માટે થઈ ચૂકી છે અને એવામાં આ યાત્રા પણ ખૂબ જ મહત્વની પણ માનવામાં આવી રહી છે. બીજી બાજુ ઇન્ડિયા અલાયન્સનો કોઈ અતો પતો નથી. આમ આદમી પાર્ટી પોતાની અલગ જ રણનીતિ ઘડી રહી છે, બીજી બાજુ કોંગ્રેસ પણ પોતાની અલગ રણનીતિ ઘડીને બેઠી છે એવું લાગી રહ્યું છે, કારણ કે એમાં ચૈતર વસાવાની સામે Mumtaz પટેલ અને તેમના ભાઈ ફૈઝલ પટેલ તૈયાર છે ભરૂચ લોકસભા બેઠક પર ચૂંટણી લડવા માટે. કોંગ્રેસના અંદર પણ બે ફાટા અહીં જોવા મળી રહ્યા છે. ભાઈ બહેનનો જંગ છે એ પણ અહીં જામી ચૂક્યો છે, કારણ કે એક બાજુ છે Mumtaz પટેલ અને બીજી બાજુ છે ફૈઝલ પટેલ. અત્યારે કોંગ્રેસે કોને ત્યાંથી ઉમેદવાર ઊભા રાખવાના છે એ નક્કી નથી કર્યા, પરંતુ અહીં ભાઈ બહેન વચ્ચે પણ કાંટાની જંગ જોવા મળી રહી છે. બીજી બાજુ ઇન્ડિયા એલાયન્સનું તો તમે વિચારી જ શકો છો કે શું પરિસ્થિતિ છે. આ સાથે જ બીજો મુદ્દો એ પણ છે કે રાહુલ ગાંધી પણ આવનારા દિવસોમાં ગુજરાત આવી રહ્યા છે અને આ આદિવાસી પટ્ટાને પણ કવર કરવાનો પ્રયત્ન કરશે. એમની યાત્રા સ્પેસિફિકલી આ જ વિસ્તારમાં જવાની છે, ત્યારે જોવાનું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે શું રાહુલ ગાંધી જ્યારે પોતાની ન્યાય યાત્રા લઈને અહીં આવે છે, આદિવાસી વિસ્તારોમાં ફરે છે, તો તે સાચે અસરકારક સાબિત થાય છે કે કેમ એ જોવું તો ખૂબ જ રસપ્રદ રહેશે. ત્યારે 21 દિવસ બાદ આ યાત્રા દેવમોગરા માતાના દર્શને સમાપ્ત થશે. મહત્વનું છે કે આમ આદમી પાર્ટી દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે. સાગર રબારીએ ખાસ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં મીડિયા સમક્ષ તેમણે આ સંપૂર્ણ માહિતી પણ આપી હતી. જાણીએ.
એમાં ભાગ લેશે. ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પોતાના સ્વાભિમાનની આ યાત્રામાં ચૈતરભાઈની સાથે જોડાવાના છે. બરાબર 21 દિવસ, એટલે કે 7 વિધાનસભામાં દરેક વિધાનસભામાં 3 દિવસ આ યાત્રા ફરશે. ચૈતરભાઈએ જે કંઈ કામ કર્યું એનો હિસાબ લોકોને આપશે. લોકોના જે બાકી પ્રશ્નો છે એને વધારે સારી રીતે કેવી રીતે ઉઠાવવા, લડવું અને ભારતીય જનતા પાર્ટીની આપખુદશાહી સામે સંઘર્ષ કરવો એના માટેની આ યાત્રા છે. 22 તારીખે 9 વાગે આ યાત્રા ગુમાનદેવ હનુમાનજીથી શરૂ થશે અને દેવમોગરા માતાજીના મંદિરે 21મા દિવસે સાંજે યાત્રા પૂરી થવાની છે. આ સ્વાભિમાન યાત્રામાં આપના માધ્યમથી ગુજરાતના તમામ પીડિત લોકોને આમ આદમી પાર્ટીનું આમંત્રણ છે. યાત્રામાં આવે, પોતાની અનુકૂળતા મુજબ યાત્રામાં જોડાય અને પોતાના પ્રશ્નોને વાચા આપે. આખા ગુજરાતના લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે, પરંતુ ભરૂચ લોકસભા જ્યાં ચૈતરભાઈ આવનારી લોકસભા લડવાના છે એ વિસ્તાર પૂરતી આ યાત્રાને મર્યાદિત રાખી છે. ભરૂચ લોકસભાની વિધાનસભાઓમાં છે, એટલે કરજણ વિધાનસભા છે તો એ વડોદરા જિલ્લામાં છે, પરંતુ કરજણ વિસ્તારમાં પણ 3 દિવસ ચૈતરભાઈનો પ્રવાસ ચાલશે, આ યાત્રા ચાલશે અને બરાબર 21 દિવસ ચાલશે. 22 તારીખે સવારે 9 વાગે શરૂ થશે. અધિકૃત નિમંત્રણ આવે તો અવશ્ય, કારણ કે પીડિતોના ન્યાયની જ્યાં વાત હોય ત્યાં કોઈ પણ પક્ષાપક્ષી વગર પીડિત લોકોના પક્ષે ઊભા રહેવું એ આમ આદમી પાર્ટીનું ધ્યેય છે.
નિમંત્રણ વગર મહેમાન બનવું એ ઉચિત નથી. કિલોમીટર 1600ની આસપાસ થશે, કારણ કે સાતે વિધાનસભા ફરવાની છે અને દરેક વિધાનસભામાં 3 દિવસ રહેવાની છે. મોટા મોટા જે ગામો છે દરેક વિધાનસભાના, એને આ યાત્રા કવર કરશે. નાના ગામોના લોકો પોતાના પ્રશ્નો રજૂ કરવા માટે નજીકના કોઈ મોટા ગામમાં આવીને જોડાશે.
તો આ યાત્રાની સાથે સાથે દરેક કામોમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે અને જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક ગ્રામજનો હાજરી આપશે. આ યાત્રા દ્વારા chaitar vasava સમગ્ર લોકસભામાં ઘરે ઘરે જઈ સફળ એક પ્રયત્ન રહેશે તેમનો કે પોતાની સમસ્યાને તેઓ વાચા આપી શકે, લોકોને સાંભળી શકે. આ યાત્રામાં સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ કે સમગ્ર આદિવાસી સમાજ અને ભરૂચના તમામ સમાજના અને દરેક વર્ગના લોકો આ વખતે ફક્ત ચૈતર વસાવાને પસંદ કરે તેવું આમ આદમી પાર્ટી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પરંતુ એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે જ્યારે ચૂંટણી યોજાય છે ત્યારે ભરૂચ લોકસભા બેઠકની જે દિશા છે એ કઈ તરફ આગળ જાય છે. ત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.